અન્ય સમાચારો તરફ આગળ વધીએ. ઉનાળાની વધતી ગરમીએ લોકોની મુશ્કેલીઓ વધારી છે. જી હા, ગરમી વધતા જળાશયોના સ્તરમાં ધરખમ ઘટાડો થયો છે. ગુજરાતમાં 48 જળાશયોમાં હવે 10 ટકાથી ઓછું પાણી બચ્યું છે. 207 જળાશયોમાં સરેરાશ જળસ્તર 54% રહ્યું. સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં માત્ર 30.38% પાણીનો જથ્થો. કચ્છના 20 જળાશયોમાં 36.95% પાણી બચ્યું. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 38.49% પાણીનો જથ્થો છે. મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 60.97% પાણીનો જથ્થો છે. દક્ષિણ ગુજરાતના 13 જેટલા જળાશયોમાં 60.53% પાણી બચ્યું છે. સૌરાષ્ટ્રના અનેક જળાશયો હાલ તો તળિયા ઝાટક થઈ ગયા હોય તેવી પરિસ્થિતિમાં મુકાયા છે. જળાશયોમાં જળ સ્તરના પ્રમાણ પર નજર કરીએ તો રાજ્યના 2 જળાશયોમાં 90%થી વધુ પાણીનો જથ્થો છે. આ તરફ 6 જળાશયો જે 80થી 90% પાણી ધરાવે છે. 7 જેટલા જળાશયોમાં 70થી 80% જ પાણી બચ્યું છે. ઉનાળાની હજુ શરૂઆત જ થઈ છે અને જળાશયમાં પાણીની ઘટ દેખાઈ રહી છે, જ્યારે 191 જેટલા જળાશયોમાં 70%થી ઓછું પાણી રહ્યું છે.